આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ બોટાદ પહોંચી રહ્યા છે. આ દરમિયાન બોટાદમાં નાકાબંધી પોલીસ દ્વારા કરી દેવામાં આવી છે. કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેમને બોટાદમાં જવા દેવામાં નથી આવી રહ્યા. ત્યારે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki જ્યારે બોટાદ માર્કેટ યાર્ડ પહોંચી રહ્યા હતા તે દરમિયાન પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા અને ત્યારબાદ તેમની મોટી બબાલ થઈ છે પોલીસ ઇન્સ્પેક્ટર સાથે. શું સમજ દેવામાં આવી છે? આમ આદમી પાર્ટીના નેતાઓ બોટાદ ના પહોંચી શકે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બોટાદ માર્કેટિંગ યાર્ડની બહાર પોલીસ છાવણીમાં આખો વિસ્તાર ફેરવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki જ્યારે બોટાદ જવા માટે નીકળી રહ્યા હતા ત્યારે નાકાબંધી કરેલા વિસ્તારમાં ત્યાં પહોંચ્યા ત્યારે તેમને અટકાવી દેવામાં આવ્યા અને પોલીસ ઇન્સ્પેક્ટર સાથે તેમની ઉગ્ર બોલાચાલી થઈ. થોડાક સમય માટે ઝપાઝપી જેવા દ્રશ્ય પણ નિર્માણ થયા. પહેલા તો આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જોઈ લો.
એક વાર કીધું ને શાંતિથી
એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ?
તમને બધું કહ્યું.
મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે?
તમારો જે ગુનો છે
તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે શું કામ ભાઈ ગયા મારી પાસે?
હા, એ બરોબર.
મને શું કામ અડો છો તમે?
હાલો,
તો મને શું કામ અડો છો?
હા હા, ગાડી આવી ગઈ.
ગાડી શું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી, હા, નથી નથી,
મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો.
આવી જા શિવરાજ, ચલો.
હું બુટલેગર નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પ્રેમથી બેસી જાઓ ભાઈ. ઓ પ્રેમથી બેસી જા, ચાલ હા વડીલ, હા તું ગાડી, ચાલ ચાલ ચાલ, હા ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા, ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
મોટા ભાઈ હમ તો
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હસ્યા મોડેલ. હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ, ઓય રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છે, બધાને ખબર છે.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો. બાઇકમાં કોકની પાછળ આવો.
આવો આવો, હાલો.
આ વિડીયોમાં જેવી રીતે જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki અને સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમના વચ્ચે બોલાચાલી થાય છે. જે brijraj solankiને અટકાવવામાં આવે ને તેને લઈને આ વિવાદ છે તે વકર્યો હતો અને જોત જોતામાં વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને વાત માથાકૂટ સુધી પહોંચી હતી. અને આ ઘટનાના કારણે હાલ આમ આદમી પાર્ટીના નેતાઓએ આવતીકાલે જે ખેડૂત મહાસભા બોલાવી છે ત્યારે પોલીસ તરફથી તેમને મંજૂરી મળે છે કેમ તે સૌથી મોટો સવાલ છે. ને હાલ બોટાદ માર્કેટિંગ યાર્ડ બહાર ભારે લાગણી જેવી સ્થિતિ છે, પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે.